જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો?
જો આ છે ને ગુંદનું katlu બનાવવું, એટલે આ આખો ગુંદ છે, પછી આ પીસેલો છે.
બરાબર
પીસેલા ગુંદમાં સૂંઠ પાઉડર, વલિયારી પાઉડર ને સુવા. એ સુવાવડી બાઈ પણ ખાય અને શિયાળામાં બૈરા કમર દુખતી હોય ને તોય પણ ખાય.
બરાબર.
એમાં ગોળ ને ઘી મિક્સ કરવાના કાચા.
એટલે આમ લેડીઝ માટે સ્પેશિયલ કે જેન્ટ્સ કોઈ ના ખાઈ શકે?
હા, લેડીઝ માટે સ્પેશિયલ. જેન્ટ્સય ખાઈ શકે કમર દુખતી હોય તો.
બરાબર.
બરાબર. હવે આમાં ગોળ ને ઘી નાખી અને મિક્સ કરી દો.
તમારે ખવાય, તમારે ખવાય.
હે, જેને કમર દુખતી હોય ખવાય.
હા, હવે આમાં ગોળ ને ઘી નાખીશું, બરાબર.
બરાબર.
આપણે આ ઘરનું ઘી છે ભાઈ.
એમ,
હો,
કે ટીણું ઘી નખાય મમ્મી.
વાહ.
ને આમાં થીણું ઘી જ નખાય, ગરમ ઘી ન નખાય ક્યારેય.
ગરમ ઘી નહીં નાખવાનું
ના, ગરમ.
ના
તો
ના, થીણું ઘી નાખો એટલે ગુંદ સરસ.
હા, નહીંતર ગરમ તો ગુંદ ગરમ થઈ જાય, ચોટી જાય. એ વીંટીને બધું કાઢીને તે તૈયાર જ રખાય.
એ તો તઈ ખબર પડે કે
આમાં ચોટી જાય ત્યારે ખબર પડે ભાઈ.
એમાં ગોંદ ને ઘી ભરી જાય બધે વીટીમાં અંદર.
તો અહીંયા પછી જોઈએ ત્યારે ખબર પડે કે આ બધું. હા છે ને, શિયાળામાં ગુંદ ખાવાનો છે. શિયાળામાં ગુંદ ખાય ને કમર ન દુખે. તમે કિલો 2 કિલો ખાઈ જાઓ ને.
હમ.
ડિલિવરી બાયુને આ જ ગુંદ ખવડાવે, kacho gund જ ખવડાવવાનો.
એ જ અસર કરે.
એ પણ સવારમાં નાઈ ના સવારમાં સુવાવાનું કા
ખાલી માથે ગરમ પાણી પીવાનું. હમ હમ હમ
અજમો કે સુવાવાનું?
સુવા.
આ બધી જૂનવાણી પદ્ધતિઓ છે કા?
સુવા છે, વલિયારી છે ને સૂંઠ પાઉડર છે.
અત્યારે તો ડૉક્ટરો બધી દવાઓ આપી દે જુદી જુદી ટાઈપની.
એ નહીં, આપણે ખાઈને પછી પાણી સુવાવાનું હોય કે
એ સુવા અજમા બે.
પચી જાય કેમ.
પાચન શક્તિ સારી થાય ને, છોકરાઓમાં તાકાત રહે.
હમ.
આ ડિલિવરી બાયું ખાઈ શકે ભાઈ, સ્પેશિયલ ડિલિવરી આવે ત્યારે આ kacho gund ખવડાવવાનો, એટલે કમર ન દુખે. ને પછી બાકી તો શિયાળામાં ગમે લેડીઝ ખાઈ શકે.
બરાબર. હમ હમ.
કમર દુખતી હોય ને કમર ન દુખે. અડધો કિલો ગુંદ ખાઈ જાય ને શિયાળામાં.
હા હા, એટલે લેડીઝ સ્પેશિયલ આઈટમ છે એમ ને?
સ્પેશિયલ લેડીઝ માટે છે.
લેડીઝ સ્પેશિયલ વિડીયો અને લેડીઝ સ્પેશિયલ આઈટમો.
આમાં ઘી થીણું નાખવાનું, જેટલો ગુંદ નાખીએ એટલો ગોળ નાખવાનો અને આટલું ઘી નાખવાનું, બરાબર.
બરાબર.
તો ને આ ઘી ગરમ નહીં કરવાનું,
હમ હમ.
થીણું જ નાખવાનું.
ઘી ગરમ કર્યા વગરનું જ નાખવાનું, બરાબર.
હા, કાચું ઘી ને, હા બસ.
કાચું કાચું
અને આને ખાવાની તો સીધું ઓગાળી જ જવાનું, દાંતમાં કે નહીં ચાવવાનું.
હા, આ ચાવવાનું નહીં ગુંદ, ગુંદ સીધો મોઢા મૂકીને ખાઈ જવાનું, ચોટી જાય, ચાવવાનું જ નહીં આ ગુંદ.
ચાવવાનો નહીં, ઓગાળી જવાનું. ચાવીએ તો દાંતમાં ચોંટી જાય ગોંદ.
સીધું ઓગાળી જ જવાનું. ઘણા બિચારા ચાવી ચાવીને દાંતમાં ફસાઈ જાય.
હા છે ને,
તો આને
ડિલિવરી માટે જ આ આટલો લાડવો ડિલિવરી વાળીને દઈ જ દેવાનો હોય અત્યારે.
તો આને ચાવ્યા વગર ઓગાળી જ જવાનો, બરાબર ને?
સીધો ઓગાળી જવાનો, બરાબર.
હા, એ જો એ ખાસ જાણવા જેવી બાબત છે, નહીંતર આપણે ચાવીએ તો ચોંટી જાય દાંતમાં.
હમ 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 જો આવો બની જાય, ગોળ ને ઘી નાખો ને એટલે.
તો ખાવા માટે તૈયાર katlu, desi katlu.
હા, katlu કહેવાય એને, Desi katlu.
સરસ. હવે કંઈક આવલું શિયાળામાં શરદી ઉધરસ માટેનું કંઈક બનાવી દો એમ.
એ આ સૂંઠની ગોળી કરાય ભાઈ. સૂંઠ પીસી, આ સૂંઠનો પાવડર, આમાં ગોળ અને આમાં ઘી.
હા, ઘી અને ગોળ.
હા, શિયાળામાં તમે એક સવારના ખાઈ જાઓ ને થોડીક સૂંઠની ગોળી, ઉધરસ આવતી હોય, શરદી.
હા હા, મારો પોતાનો અવાજ જો અત્યારે બેસી જ ગયો છે.
હા, તો તું ખાઈ જા, હમણાં બનાવી દઉં લે.
બનાવો બનાવો એટલે ખાઈ જ લઈએ ભાઈ.
હા, બનાવી જ દઉં તને.
વહેલું ખાઈ જાય.
તો આમાં ગોળ નાખ્યો ને આમાં ઘી નાખ્યું, બરાબર.
આમાં પણ ઘી આવું જ
હા, ઘી એ આવું જો, એટલે પતલું જેને ઓછું ખાવું હોય સેજ ગરમ કરે, બાકી ગરમ ન કરે તો હાલે ને.
પાતળું પતળું ઘી નહીં. હા, ગરમ ન કરાય.
આ ગોળ ને ઘી ને સૂંઠ ને
એ તો પછી ઓલું છે ને મમ્મી કે ભૂખ કોઈને ના લાગતી હોય, પાચન શક્તિ મંદ પડી ગઈ હોય તો આ શું પેલા ઘી મૂકવાનું, હા, પાઈ કરવાની ને ઊભા ઊભા 3 દિવસ ખાવાનું તોય સરસ ભૂખ ઉઘડે.
પાઈ ખાવાની. તો આ સૂંઠની ગોળી તો શરદી માટે કે પાચન માટે કે બધા માટે સરસ છે ભાઈ.
શરદી ગાયબ થઈ જાય.
હમ હમ હમ
ખાઈ શકે એના માટે છે, મારા જેવા.
હા, ઘણાને એમ ગરમ લાગતું હોય.
તો ન ખાઈ શકે, જેને ન વાંધો આવે એ ખાઈ શકે, બરાબર.
સૂંઠ તો સારી વસ્તુ છે. પછી આ તમે સૂંઠ ઘરે જ બનાવી નહીં
ઘરે જો.
કે પછી આપણે એ પણ ઘરે કેવી રીતના સૂંઠ બને એ એક વખત આપણે જોશું.
હા, જેમાં ગોળ જો હે વરસા થોડો પછી નાખી દઉં કા. સૂંઠની ગોળી તો તમે રોગા ખાવ તો કોઈ દી બીમાર ન પડો.
સૂંઠની ગોળી જરૂરી છે. આડી અવળી
અત્યારે કોઈ ખાતું જ નથી દીકરા, તો કોઈ વસ્તુ ઓરિજિનલ દવા જ લી.
હા, તો ખાતા જ અગિયારસ છે તોય ખવાય, આ તો ખવાય આજે.
સૂંઠની ગોળી તો અગિયારસમાં હાલે ભાઈ. આડી
અગિયારસ ના
સૂંઠની ગોળી ખવાય
અવળી
જગ્યા બનાવે, અગિયારસ ના જ હોય બધું.
તો અહીંયા
બીજી બજારમાંથી ગોળીઓ લઈને ખાવી, કફની ને શરદીની ને, એના કરતાં સૂંઠની ગોળી સારી.
પીસ.
જો મિત્રો, સૂંઠની ગોળી તૈયાર છે.
દૂરથી તો મગજના લાડવા જેવું લાગે.
મગજનો લાડવો બનાવ્યો એવું લાગે.
મગજ બને એમ.
ગોળ, ઘી ને સૂંઠ પાવડર.
ગોળ, ઘી અને સૂંઠ પાવડર, એથી બીજી કોઈ વસ્તુ આમાં હોતી જ નથી. અને સરસ, અને જેમ ડૉક્ટર ચૂસવાની ગોળી આપે એની જેમ આને ચૂસીને ખાવાની અને એનો રસ ગળામાં ઉતારવાનો.
સવારના ખાલી પેટે ખાઈ જવાની, શરદી મટી જાય, ઉધરસ મટી જાય.
શરદી ઉધરસ માટે બેસ્ટ. જ્યાં દરેક વસ્તુની અંદર ગોળ પણ દેશી અને ઘી પણ દેશી, અને જે લોકો ગાયનું ઘી ખાતા હોય એ ગાયનું ઘી પણ યુઝ કરી શકે, અને કોઈ પણ સારું ઘી હોય શુદ્ધ એ આપણે વાપરી શકીએ.
ઘી પણ ઘરનું જ અમારું. હા, એ.